વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર રાજ્યકક્ષા મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ પાલનપુર સ્થિત ફોરેસ્ટ ઓફિસની મુલાકાત લઈને વન વિભાગના અધિકારીશ્રીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. મંત્રીશ્રી અને અધિકારીશ્રી કર્મચારીઓએ લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ પૂર્વે રાષ્ટ્રીય એકતા દિવસની શપથ લીધી હતી. મંત્રીશ્રીએ વન વિભાગ કચેરીનું નિરીક્ષણ કરીને વૃક્ષારોપણ કર્યું હતું. આ બેઠકમાં પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સહિત વન વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નગીન સંદેશા, ડીસા.